જી સર.
નમસ્કાર મિત્રો, ચૌદમી જાન્યુઆરીએ ઉત્તરાયણનું પાવન પર્વ છે અને આ પાવન પર્વે આપણે બધા જ ગોળ ચીક્કી, તલની ચીક્કી, સિંગની ચીક્કી, સાથે સાથે પતંગ પણ ચગાવતા હોઈએ છીએ. દર વર્ષે ભારતીય જનતા પાર્ટી પોતે પતંગ બનાવરાવે છે અને અમારા કાર્યકરોને અમે આ પતંગનું વિતરણ કરીએ છીએ. આ વર્ષે પણ અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ અમને સૂચના આપી હતી. દર વર્ષે પોતે હાજર રહે છે, પણ આજે વાઇબ્રન્ટ સમિટમાં પોતે ગાંધીનગર હોવાથી ઉપસ્થિત રહી શક્યા નથી. તો અમે આ પતંગોનું બધા જ કાર્યક્રમોમાં આજથી વિતરણ શરૂ કરવાના છીએ અને પ્રત્યેક વોર્ડમાં આ પતંગો પહોંચશે એવી વ્યવસ્થા અમે ગોઠવી છે. હું આપની ચેનલ દ્વારા સુરત મહાનગરના સૌ નાગરિકોને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું.